ફ્રેન્ડ્સ, આ છે પોટેટો વેજીસ હોમમેડ અને સ્પેશિયલ ઉપર આપણે એક મસાલો બી છાંટ્યો છે. તો ફ્રેન્ડ્સ, આખી રેસીપી જોવા તમને ખાસ વિનંતી છે, બહુ જ મજા આવશે અને બાળકો માટે તો આ ખરેખર આ વેકેશનમાં એ લોકોને બહુ જ ભાવશે. હોમમેડ છે બધું આપણું, તો તમને ઇઝીલી તમે ઘરે બી બનાવી શકશો. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ.
સો ફ્રેન્ડ્સ, આપણે પોટેટો વેજીસ બનાવવા માટે અહીંયા મેં જો બટેકા લઈ લીધેલા છે. હવે હું સ્કિન સાથે કરું છું. Originally potato wedges always skin સાથે જ હોય, તમે ડીસ્કિન કરી શકો છો, પણ મેક શ્યોર તમે ખૂબ સ્ક્રબ વ્યવસ્થિત એકદમ કરજો, જરાય ઉપર માટી ના આવી જાય. તમારેથી ના થતા હોય તો તમે પીલ કરી લેજો. ઉનાળામાં ચિપ્સ ના આવે છે એ તમે યુઝ કરશો તો બહુ સારી પોટેટો વેજીસ બનશે આપણી. તો હવે કેવી રીતે આપણે કાપવાનું છે એ જોઈએ. તો એવી રીતના જોઈએ કે આવી રીતના લાંબુ આપણે આઈડિયલી અને મીડિયમ સાઇઝનું બટેકું લીધેલું છે. હવે આપણે કટિંગ કરીશું. તો આવી રીતે જો આ પડ્યું છે તો આવી રીતે ઊભું કર્યું પહેલાં વન બાય ટુ. ઓકે, એકદમ મિડલથી વન બાય ટુ આપણે કરવાનું છે, રાઈટ? હવે આમાંથી વન બાય ટુ આ થયું. હવે આપણે અહીં વચ્ચેથી એકદમ જો મેક શ્યોર કે વચ્ચેથી કરી દો. ઓકે, આ રીતે જુઓ હાફ મૂનના મૂન શેપ જે થાય આપણે એવી રીતે આપણે કટિંગ કરવાનું હોય છે. તો એક બટેકામાંથી આઠ આપણે પીસ થાય એવી રીતે જો આ કટિંગ કરી લઈશું. અને આ લાસ્ટ. ઓકે ફ્રેન્ડ્સ, તો જુઓ હવે કટિંગ થઈ ગયા છે. આપણે આને બી હવે પાણીમાં રાખી દઈશું અને આ સિમિલરલી હું બાકીના જે પટેટોસ છે એને એવી રીતે કાપી લઈશ. સો ફ્રેન્ડ્સ, હવે આપ જોઈ શકો છો આપણે મારા જેટલા પટેટોસ હતા બધાનું કટિંગ કરી લીધેલું છે આવી રીતે જુઓ. ઓકે, હવે આપણે પાછા છે ને આને વ્યવસ્થિત રીતે આપણે વોશ કરવાના છે. આની ઉપર સ્ટાર્ચ હોય છે એ આપણે રિમૂવ કરવાનો છે. તો એકદમ ફ્રીઝ કોલ્ડ પાણીએ અથવા તમે આમાં બરફ નાખીને બી ધોઈ શકો છો અને પછી આપણે અડધી કલાક જેવું આમાં આમાં અથવા ફ્રીજમાં રાખી દઈશું. સો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ હવે અહીંયા જો અમે એક કઢાઈની અંદર ગરમ પાણી મૂક્યું છે. ઓકે, આ ગરમ પાણી આપણે ચડાવવા મૂકી દીધેલું છે. હવે એમાં સોલ્ટ એડ કરવાનું છે. સોલ્ટ કેટલું કે પાણી તમારું આમ તમને સોલ્ટી થઈ જવું જોઈએ એટલું આપણે સોલ્ટ એડ કરવાનું છે. ઓકે, અને સાથે સાથે હું વિનેગર એડ કરું છું. રિમેમ્બર, વિનેગર અથવા લીંબુનો જ્યુસ બી તમે એડ કરી શકો છો. એનું તમને રીઝન્સ કહું છું પછી કે આપણે શું કામ વિનેગર એડ કર્યું.
હવે ફ્રેન્ડ્સ, એકદમ રોરિંગ બોઇલ બોઇલ આવી જાય પછી આપણે ગેસ આપણે ધીમો કરી દઈશું અને એની અંદર જે આપણા પટેટોઝ હતા, આપણે જે ફ્રીજમાં રાખ્યા હતા, એ બધા એકસાથે હવે એડ કરી દઈશું. આ પ્રોસેસ સ્ટીપ કરવાની છે, steep, S T double E P, steeping. Okay, આપણે બ્લાન્ચ ઓલમોસ્ટ તમે કહી શકો છો એવી રીતનું આપણે કરવાનું છે, પણ બોઇલ નથી કરવાના આને. તો ગેસ એકદમ આપણે હવે મીડિયમથી ધીમો કરી દઈશું. ઉપર બોઇલિંગ તમારે ના આવવું જોઈએ, એ તમારે ધ્યાન રાખવાનું છે. અને એંસી ટકા સુધી આપણે આ પટેટોઝને બ્લાન્ચ થવા દઈશું. અને સોલ્ટ તો ઓબ્વિયસલી કે વ્યવસ્થિત રીતે કૂક થઈ જાય અને એનો સ્ટાર્ચ બી થોડો સેટ થઈ જાય. અને વિનેગર એટલા માટે નાખ્યું કે આ જે એજ છે બધી ઉપર, આપણે આ જે એજીસ છે જો આની અંદર વિનેગર નાખવાથી આ એજ બધી તૂટશે નહીં એની. ઓકે, તો હવે આપણે એટી પર્સન્ટ સુધી આને આવી રીતના સ્ટીપ કરીશું. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે પટેટોઝ આપણા ચેક કરી લઈએ. તો બેસ્ટ વે એ છે કે આપણે આવી રીતના જો ફોર્ક અંદર પિયર્સ કરીએ. પિયર્સ થઈ ગઈ છે એકદમ, પણ થોડું તમને આમ રેઝિસ્ટન્સ લાગે છે એમાં, એટલે આ પરફેક્ટલી એટી પર્સન્ટ હવે થઈ ગયા છે. જો આપણી એજીસ બી તૂટી નથી, બાકી આટલી પતલી ઓલી હોય કોર તો એ તૂટી ગઈ હોય આટલી વાર તમે બાફો એમાં. ઓકે, તો હવે આપણે આપણે સ્ટ્રેન કરી લઈશું. તો બધું પાણી આપણે કાઢી લઈશું. તો આવી રીતે ફ્રેન્ડ્સ, જો હું એક કોલેન્ડરની અંદર કોલેન્ડરની અંદર પટેટોઝને કાઢી લઉં છું. પટેટોઝને મેક શ્યોર કે તમે પાછા ધોવાના નથી, તમે એવી રીતના ન કરતા. સો ફ્રેન્ડ્સ, આપણે બટેકા હવે કાઢી લીધેલા છે. હવે આને મેક શ્યોર કે ઠંડા પડવા દેવાના તમારે એકદમ હંડ્રેડ પર્સન્ટ. તો આપણે થાળીમાં કેવી રીતના થોડા છૂટા ફેલાવી દઈશું. તમે પંખામાં બી રાખી શકો છો, જેથી જલ્દીથી ઠંડા થઈ જાય. સો કોટિંગ માટે ફ્રેન્ડ્સ, આપણે એક નાનો કપ જેટલો મેંદો લેશું. ઓકે, મેન જેટલો મેંદો હોય એનું હાફ આપણે અરાઉન્ડ કોર્નફ્લોર. અને ફ્રેન્ડ્સ, આ એડ કરું છું. તમને એવું થશે આ ચણાનો લોટ છે, ચણાનો લોટ નથી, મકાઈનો લોટ છે. કોર્ન ફ્લાર નથી આ, જો જે વ્હાઇટ કલરનો હોય, આ કોર્ન મિલ છે, જે પીળા કલરનો આવે છે ને, જે જેમાંથી મકે કી રોટીને એ બને એ છે. ઓકે, યલો કલરનો હોય છે. જો આ તમારી પાસે હોય તો તમે એડ કરજો, ના હોય તો ખાલી કોર્નફ્લોર અને મેંદાથી ચાલી જશે. ઓકે, મારી પાસે છે તો હું એ એડ કરું છું. આ યલો કલરનો હોય છે ઓલવેઝ, આ પિઝામાં ને એ બહાર આ યુઝ થાય છે, એટલે તેનો એનો ક્રંચ અલગ જ આખો આવે છે. અને ફ્રેન્ડ્સ, આ ડ્રાય જેટલી વસ્તુ છે એમાં હું એક સ્પૂન જેટલું તેલ એડ કરું છું. હવે ફ્રેન્ડ્સ, મીઠું એડ કર્યું અને બ્લેક પેપર પાવડર, ક્રશ કરેલું ફ્રેશ આપણે જો આ બ્લેક પેપર પાવડર છે. ઓકે, આટલી જ વસ્તુ છે. અને હવે બસ હવે પાણીથી આપણે મિક્સ કરવાનું છે, પાણી નાખી નાખીને. તો થોડું આપણે પાણી એડ કર્યું અને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું.
ઓકે ફ્રેન્ડ્સ, તો જો આવું આપણે પતલું, એકદમ પાતળું આપણે રાખવાનું છે, ઓલમોસ્ટ પાણી જેવું તમે કહી શકો છો. આપણે કોટિંગ ઝાઝું આમાં નથી કરવાનું હતું. ઓકે, એક વસ્તુ તમને કહેવાની મારે રહી ગઈ કે મેં આમાં છે ને થોડા બેઝિલ અથવા મિક્સ હર્બ થોડા એડ કર્યા હતા, તો એ વિડીયોમાં ના આવ્યો હોય તો પ્લીઝ તમે એ એક એડ કરી દેજો. સો ફ્રેન્ડ્સ, હવે આપણે સ્પેશિયલ મસાલો બનાવીશું. તો સૌથી પહેલાં જો આ મેં ગ્રાઇન્ડરની અંદર, મસાલા ગ્રાઇન્ડરની અંદર થોડી શુગર એડ કરી, ખૂબ જરૂરી છે ફ્રેન્ડ શુગર. ઓકે, હવે કાળું મરી તમે આખા બી નાખી શકો છો, મારી પાસે ક્રશ છે તો હું એડ કરું છું. બ્લેક પેપર પાવડર, ઓકે, તીખાસ આપશે ને ટેસ્ટ આનો બહુ સરસ આવશે. હવે રેડ ચીલી પાવડર અથવા પેપરિકા, આઈડિયલી પેપરિકા હોય છે આની અંદર, પણ પેપરિકા આપણે બધા પાસે ના હોય એટલે હું આ રેડ ચીલી પાવડર એડ કરું છું. કાશ્મીરી હશે તો કલર તમારે ખૂબ સરસ આવશે. થોડું આપણે સંચળ, બ્લેક સોલ્ટ, થોડું ફ્રેન્ડ્સ બેઝિલ, બેઝિલ બાદ હવે ઓરેગેનો અથવા મિક્સ હર્બ તમે થોડું એડ કરી શકો છો. Okay, no onion no garlic છે આ બધી વસ્તુ, એ બી તમને એક મારે જણાવી દેવાનું. થોડો આપણે જીરું પાવડર, રોસ્ટેડ જીરું પાવડર, અને બહુ ઝાઝો ના નાખતો, થોડોક જ તમે એડ કરજો. આખું જીરું બી નાખી શકો છો રોસ્ટેડ તો બી ચાલશે. અને રેગ્યુલર થોડું સોલ્ટ. અને ફ્રેન્ડ્સ ચપટી, એકદમ ચપટી સૂંઠ પાવડર, સૂંઠ જે હોય છે એ. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. આપણો પાવડર ફ્રેન્ડ્સ રેડી થઈ ગયો છે. હું એક વસ્તુ નાખવાની ભૂલી ગયો હતો, એ હતી થોડી ચપટી આપણે હળદર કલર માટે, તો આપણે બાદમાં બી નાખી શકીએ છીએ, તો મેં એડ કરી દીધેલી છે અને પાછું આપણે મિક્સ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ આપ જોઈ શકો છો આપણો મસાલો બી જો કમ્પ્લીટલી હવે રેડી થઈ ગયો છે. હજી આપણે આમાં એ એક વસ્તુ એડ કરીશું. આપણે જે સ્પેશિયલ મસાલો બનાવેલો હતો આપણો, એ આપણે આમાં થોડો એડ કરવાનો છે. તો આપણે જે આ સ્પેશિયલ જે ઉપર આપણે મસાલો કરેલો હતો એ આપણે અંદર બી આપણે થોડો એડ કરી દઈશું. ઓકે, અને મિક્સ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ આપણા પટેટોસ છે એ બી જો એકદમ ઠંડા થઈ ગયા છે. આમાં હું થોડો પહેલાં છે ને કોર્નફ્લોર એડ કરી દઈશ. રીઝન છે કે થોડું ઘણું નાનું ઓછું આમાં સેજે આપણું મોઇશ્ચર રહી ગયું હોય તો એ સોક થઈ જાય. ઓવર નથી કરવાનું, થોડુંક જ આપણે લાઇટ જ આવી રીતના કરી અને હવે મિક્સ કરી દઈશું. સો ફ્રેન્ડ્સ આપણા પટેટોસ રેડી છે કોટ કરેલા, એનું અહીંયા બેટર બી હવે રેડી થઈ ગયું છે, તમે જુઓ. અને આપણે ગેસ ઉપર તેલ બી મૂકી દીધેલું છે અને તેલ બી આવી ગયું છે. તેલ મીડિયમ રાખવાનું છે એ તમે ખાસ ધ્યાન રાખજો, આપણે તો ક્રિસ્પી આવશે. હાઈ કર્યું તો અંદરથી જરાય તમને એ બહુ ઓવર સોફ્ટ થઈ જશે જેવા બહાર કાઢશે એવા. ઓકે, તો હવે આપણે ફ્રાઈંગ તરફ આગળ વધીએ. હવે આવી રીતના હાથેથી આપણે લઈ અને ડ્રેઇન તમે ઇનફ પૂરેપૂરું ડ્રેઇન કરી લેજો. ઓકે ફ્રેન્ડ્સ, જેટલું છે મિક્સર બધું ડ્રેઇન કરી અને સીધું આપણે ફ્રાય કરી દઈશું. આરામથી એક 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 કરીને કરજો, ઉતાવળ જરાય ના કરતા ફ્રેન્ડ્સ તમે. અને મીડિયમ ફ્લેમ આપણે મીડિયમ ફ્લેમ ઉપર કરીશું. ડ્રેઇન વ્યવસ્થિત કરજો ફ્રેન્ડ્સ. સો ફ્રેન્ડ્સ, આવી રીતે જો એકદમ બધું પહેલાં ડ્રેઇન થવા દેજો, મિક્સર ડ્રેઇન થઈ જાય પછી જ આપણે તેલમાં એડ કરવાનું છે આવી રીતે. લાઈક I સે, મીડિયમ ફ્લેમ ઉપર લગભગ છથી સાત મિનિટ તમારે થઈ જ જશે. અને આવી રીતે ફ્રેન્ડ્સ આપણે પછી કોન્સ્ટન્ટ ચલાવતા ચલાવતા આપણે કુક કરી દઈશું. પેલું સ્ટેજ છે એટલે ફ્રેન્ડ્સ મેં થોડા જ એડ કર્યા છે. નેક્સ્ટમાં તેલ મારે ઘણું છે તો હજી બી એક્સ્ટ્રા બી પટેટોસ આવી જશે. આપણે ગોલ્ડન એકદમ ના થાય ત્યાં સુધી આપણે કુક કરવાનું છે. ઓકે ફ્રેન્ડ્સ, સો આપણા હવે પટેટોસ એકદમ રેડી છે, એકદમ આપણે ક્રન્ચી ઉપરથી કર્યા છે. તો આપણે ઇન્સ્ટન્ટલી હવે કાઢી લઈશું. વ્યવસ્થિત વ્યવસ્થિત રીતે આપણે ડ્રેઇન બી કરી લઈશું.
સો ફ્રેન્ડ્સ, તમને અવાજ તો આવતો જ હશે. હવે ગરમ ગરમ હોય ત્યારે જ આપણે જે સ્પેશિયલ આપણો મસાલો બનાવ્યો એ આપણે ઉપરથી બી આપણે છાંટવાનો છે. અને જરાય કંજૂસી ના કરતા ફ્રેન્ડ્સ, ખરેખર મજા આવશે તો જ તમને. આવી રીતે આપણે મસાલો છાંટ્યો, હવે ટોસ્ટ કરવાનું છે. જો તો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો ફાઇનલી આપણા પોટેટો વેજીસ હવે રેડી થઈ ગયા છે. મેં કેચઅપ સાથે અને ઉપર થોડી કોથમીરનું ગાર્નિશ કર્યું છે. અને તમે જુઓ કેટલા મસ્ત ટેમ્પટિંગ લાગે છે. ગરમા ગરમ એકદમ સર્વ કરજો અને આપના ખરેખર બાળકોને તો ખૂબ મજા આવી જશે. તો ખાસ તમે ફ્રેન્ડ્સ આ રેસીપી ઘરે બનાવો, અમને જણાવો આપનો કેવી અમને રેસીપી લાગી. અમારી ચેનલને please like, share and subscribe કરજો. Thanks for watching. I'm your signing off. Good bye.